જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે અઢળક ગુણોથી ભરપૂર મેથી દાણાનું શાક બનાવીશું અને એ પણ જરા કડવું ના લાગે તેવું. આ શાક તમને હજારો ફાયદા કરશે. અત્યારે ચોમાસામાં શાક પણ નથી મળતા અને ઘણા લોકોને ચોમાસામાં પેટની તકલીફ થતી હોય છે, અપચો થતો હોય છે, ગેસ થતો હોય છે. તો તમે આ રીતે બનાવીને અઠવાડિયામાં એકવાર મેથીનું શાક ખાશો તો તમારા સ્વાસ્થ્યમાં ખૂબ જ સારા ફાયદા થશે. તો ચલો ગુણોથી ભરપૂર રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં super healthy super tasty recipe બનાવવા માટે આપણે અડધો કપ મેથી દાણા લઈશું. આ નાના દેખાતા દાણા ગુણોનો ખજાનો છે. આ મેથી દાણાને આપણે 2-3 વાર પાણીથી સારી રીતના ધોઈ લઈએ. હવે વધારાનું પાણી કાઢીને તેને મેથી કરતાં ડબલ પાણી ઉમેરીને પલાળીશું, કારણ કે મેથી પલળીને ડબલ થશે. હવે ઢાંકીને 5થી 6 કલાક પલળવા દઈશું, પછી ઉપયોગમાં લઈશું. અને જો તમારે તરત જ મેથીનું શાક બનાવવું હોય તો તમે મેથીને ગરમ પાણીમાં પલાળશો એટલે 1 કલાકમાં મેથી પલળી જશે. 5 કલાક પછી જોઈએ તો મેથી સરસ પલળી ગઈ છે અને ફૂલીને ડબલ થઈ ગઈ છે. હાથેથી પ્રેસ કરીએ તો આસાનીથી કટ થઈ જાય છે. આ રીતે મેથી પલાળેલી હોય તો જ આપણને મેથીના ફાયદા મળશે. હવે આ પલાળેલી મેથીમાંથી પાણી નિતારી લઈએ તો ગરણામાં એડ કરીશું એટલે બધું જ પાણી ગળાઈ જશે. હવે આ ગુણકારી પાણી છે તેને ભૂલથી પણ ફેંકી ના દેતા. આ પાણીના અઢળક ફાયદા છે, જે ડાયજેશન માટે, વેટ લોસ માટે અને જો તમારા વાળ ખરતા હોય તો તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. આ પાણીથી વાળ ધોશો તો સિલ્કી શાઇની વાળ થઈ જશે, સાથે માથામાં રહેલો ખોડો પણ દૂર કરશે અને સ્કિનના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેના માટે પણ આ પાણી ખૂબ જ ઉપયોગી છે. મેથીનું પાણી આટલું ગુણકારી છે તો મેથી ખાવી કેટલી ગુણકારી હશે? તો જરૂર એકવાર આ શાકની ટ્રાય કરજો. હવે જઈએ ગેસ તરફ અને કુકરમાં 1 ગ્લાસ પાણી ગરમ મૂકીશું. હવે પાણીમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. ઘણા લોકો મેથીની કડવાશના લીધે મેથીનું શાક નથી બનાવતા, તો તમે એકવાર આ રીતના બનાવશો તો તમારું શાક બિલકુલ કડવું નહીં બને અને બાળકો પણ ખાશે તેવું ટેસ્ટી બનશે.
પાણી ગરમ થાય એટલે આપણે મેથીને કુકરમાં એડ કરી દઈએ અને મિક્સ કરીને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને કુકરમાં 3 સીટી કરીશું. મેથી કૂક થાય છે ત્યાં ફટાફટ શાકમાં ઉમેરવાની મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 3 મોટી ચમચી દહીં લીધું છે. દહીંમાં 1.5 ચમચી લાલ મરચું પાવડર, થોડો હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું આપણે મેથી દાણા બાફવામાં ઉમેર્યું છે એટલે જોઈને જ ઉમેરજો. હવે બધા જ મસાલાને દહીંમાં સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના મસાલા પેસ્ટ એડ કરવાથી મેથીની કડવાશ દૂર થશે. સાથે પહેલાં દહીંમાં મસાલા ઉમેરવાથી મસાલા ફૂલી જશે અને શાકનો સ્વાદ ખૂબ જ સારો આવશે. હવે આને સાઈડ પર રાખી દઈએ. હવે શાક બનાવવા માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું. જીરાનો કલર ચેન્જ થાય એટલે થોડા મીઠા લીમડાના પાન અને થોડા લીલા મરચાંના ટુકડા અને થોડી હિંગ એડ કરીને વઘારને સ્લો ફ્લેમ પર સાતળી લઈએ. આ સ્ટેજ પર તમે લસણ ખાતા હો તો લસણની પેસ્ટ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, તેનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મસાલા સતળાઈ જાય એટલે આપણે મસાલા પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈએ. અત્યારે પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે એટલે ગરમ તેલમાં દહીં એડ કરવાથી ફાટે નહીં. બાઉલમાં થોડું પાણી ઉમેરીને તેને પણ કડાઈમાં ઉમેરી દઈએ અને તરત જ ફટાફટ હલાવીશું એટલે દહીં ફાટે નહીં. તો આપણું દહીં સારી રીતના મિક્સ થઈને એક ગ્રેવી થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. હજુ થોડી વાર આ રીતના હલાવીશું. તમે કોઈ પણ શાક દહીંની ગ્રેવીવાળું બનાવતા હોવ તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દહીંની પેસ્ટ તમે કડાઈમાં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને દહીંને તેલમાં ઉમેર્યા પછી તેને સતત હલાવવાનું એટલે દહીં ફાટશે નહીં. બસ હવે આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મેથીને કુકરમાં બાફી હતી તેને પાણી સહિત કડાઈમાં ઉમેરી દઈએ, કારણ કે મેથીને બાફવાથી તેમાં ઘણા પોષક તત્વો પાણીમાં આવી જાય છે એટલે તે પાણીને ફેંકવાનું નથી. ઘણા લોકો મેથીને બાફીને પછી તેને 3થી 4 પાણીથી ધોઈ નાખે છે. તો મિત્રો, આવી ભૂલ ક્યારેય ના કરતા, કારણ કે મેથીના બધા જ પોષક તત્વો પાણી સાથે જતા રહે છે. એટલે મેથીને બાફીને પછી મેથીને પાણી સહિત જ તેલમાં એડ કરી દેવાની.
હવે મેથીને ગ્રેવી સાથે સારી રીતના મિક્સ કરી લઈએ. જે લોકોને ડાયાબિટીસ કે બીપી હોય તેના માટે તો આ શાક બેસ્ટ છે, દવાથી પણ વધારે કામ આપશે. તેને અઠવાડિયામાં 2 વાર તો આ મેથીનું શાક ખાવું જ જોઈએ અને આ રીતે બનાવશો તો મેથીનું શાક બિલકુલ કડવું પણ નહીં થાય અને ટેસ્ટી બનશે. હવે ઢાંકણ ઢાંકીને 1 મિનિટ કૂક થવા દઈશું એટલે ગ્રેવીનો એકદમ સરસ સ્વાદ મેથીમાં બેસી જાય. 1 મિનિટ પછી જોઈએ તો અરે વાહ, શાકનો કલર પણ મસ્ત મજાનો આવ્યો છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે તેવું બન્યું છે ને. બાકી હવે શાક બિલકુલ કડવું ના લાગે તેના માટે અડધા લીંબુનો રસ એડ કરીશું. સાથે દહીં અને લીંબુની ખટાશને બેલેન્સ કરવા માટે 1 મોટી ચમચી ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને ગળાશ તમને પસંદ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ તો આપણું અનેક ગુણોથી ભરપૂર મેથી દાણાનું શાક તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી થોડા ધાણા ભાજી સ્પ્રિંકલ કરીશું અને ગરમ ગરમ શાકને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ શાકને તમે રોટલી રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને થોડો રસો હશે તો બાજરાના રોટલા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અત્યારે ચોમાસામાં એકવાર મેથીનું શાક બનાવવાની જરૂર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ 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 વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો એટલે મારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.